વલસાડ રૂરલ પોલીસે સરોધી હાઈવે પરની હોટલના પાર્કિંગમાંથી લોખંડના સળિયા અને પામ ઓઇલ તેલ સસ્તા ભાવે વેચનાર અને ખરીદનાર પાંચ ઝડપાયા. વલસાડ રૂરલ પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા વલસાડના સરોધી ગામે આવેલ શ્રી સાંઈ આઈ માતા હોટલના કમ્પાઉન્ડમાં ગેરકાયદેસર રીતે લોખંડ તેમજ પામ ઓઇલ તેલના ડબ્બા રાખ્યા હોવાની બાતમીના આધારે પોલીસની ટીમે છાપો મારતા 1.50 લાખના મુદ્દામાલ સાથે શ્રી સાંઈ આઈ માતા હોટલ સંચાલક, ભાગીદાર, ટેમ્પો ટ્રક ચાલક સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિનભાઈ જીત્યાના માર્ગદર્શન અને સૂચનાથી વલસાડ રૂરલ પોલીસ ટીમના કોન્સ્ટેબલ બિપિનભાઈ તેમની ટીમ સાથે પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન બાતમી મળી કે વલસાડ નજીકના સરોધી ગામે સુરતથી વાપી તરફ જતા રોડ પર હાઈવે પર આવેલી શ્રી સાંઈ આઈ માતા હોટલ કમ્પાઉન્ડમાં ગેરકાયદેસર રીતે લોખંડ તેમજ પામ ઓઇલનો જથ્થો રાખ્યો હોવાની બાતમી આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે ગઈકાલે રાત્રે 2:45 કલાકે છાપો મારતા હોટલ કમ્પાઉન્ડમાં રાખવામાં આવેલ ગેરકાયદેસર લોખંડના સળિયાની ભારીઓ 840 કિલોગ્રામ કિંમત રૂપિયા 30,000, લોખંડની નાની મોટી છ ચેનલો 292 કિલોગ્રામ કિંમત રૂપિયા 14,800, પામ ઓઇલ ભરેલ પતરાના ડબ્બાઓ નંગ 81 જેની કિંમત રૂપિયા 1,05,300, મોબાઈલ નંગ 5 કિંમત રૂપિયા 25,000, ઇલેક્ટ્રિક વજન કાંટો કિંમત રૂપિયા 1,000, પ્લાસ્ટિકના પાઇપ, પતરાના ખાલી ડબ્બાઓ મળી કુલ 1,75,900ના મુદ્દામાલ સાથે આરોપી શ્રી સાંઈ આઈ માતા હોટલનો સંચાલક પૂનારામ કોલાજી ચૌધરી, જેમની ઉંમર 42 વર્ષ, હાલ સરોધી ગામ, શ્રી સાંઈ આઈ માતા હોટલ અને મૂળ રહેવાસી પાલી, રાજસ્થાન. શ્રી સાંઈ આઈ માતા હોટલનો સંચાલકનો ભાગીદાર ભરતભાઈ રેવાભાઈ ભરવાડ, ઉંમર 40 વર્ષ, જે પારડી પોલીસ સ્ટેશનની પાછળ સ્વાધ્યાય મંડળ રોડ, પારડીના રહેવાસી છે અને મૂળ નવું ગામ ભાનગઢ, અમદાવાદના રહેવાસી. ટાટા મોટર્સ કંપનીનું ટેન્કર નંબર NL 01 AJ 5022નો ચાલક સાવરિયા દેવકરણ ગુર્જર, જેમની ઉંમર 34 વર્ષ, રાજસ્થાન મહિન્દ્રા કંપનીના ટેન્કર નંબર GJ 12 BV 9055નો ચાલક કુલદીપસિંહ ગુરુચરણસિંહ, જેમની ઉંમર 38 વર્ષ, હરિયાણા ટાટા મોટર્સ કંપનીની ટ્રક નંબર DD 01 E 9561નો ચાલક પ્રમોદ કુમાર જવાહરલાલ યાદવ, જેમની ઉંમર 32 વર્ષ અને જોનપુર, યુપીના રહેવાસી, એમની ધરપકડ કરી છે. આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધી આગળની પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.